ગાંધીના ગુજરાતમાં અને આખરે સુરત શહેરમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા ધમધમતા વિદેશી દારૂના અડ્ડા ઉપર જનતા રેડ પાડવામાં આવી. ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલ વચ્ચે સુરત કોંગ્રેસ દ્વારા જનતા રેડ. ભારત કેન્સર હોસ્પિટલની સામે ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડા પર લોકો તૂટી પડ્યા. દારૂની બદીને કારણે અનેક પરિવારો બરબાદ થતા મહિલાઓના સમર્થનમાં કોંગ્રેસ દ્વારા રેડ પાડીને પોલીસને સોંપવામાં આવ્યા દારૂ ચલાવતા અડ્ડાવાળાને. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના લીડા ઉડાવતા બુટલેગરોને પાઠ ભણાવતા કોંગ્રેસના આગેવાનોએ જનતાને સાથે રાખીને રેડ પાડી હતી, જેમાં મોટી સંખ્યામાં દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. સુરત શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપુલ ઉધનાવાલાની આગેવાની હેઠળ police કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે સાત દિવસમાં સુરતને ડ્રાય બનાવતા અપીલ કરાવવામાં આવી હતી. જોકે police તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવતા આખરે દારૂના અડ્ડા બેરોકટોક ચાલી રહ્યા હતા, જેને લઈને કમિશનરને આપેલું અલ્ટિમેટમ પૂર્ણ થયા પછી મંગળવારે મોડી સાંજે કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ દરોડા પાડવામાં આવ્યા, જેમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો ઝડપવામાં આવ્યો. આ રેડ કર્યા પછી કોંગ્રેસના પ્રમુખને પોલીસને કોલ કર્યો હતો, જેને પગલે હાફડી થઈને દોડતી થયેલી police સ્થળ પર આવી અને દારૂનો જથ્થો કબજે કર્યો. આ દારૂનો અડ્ડો ધમધમતો હતો સુરતના સારોલી police સ્ટેશનના હદના વિસ્તારમાં. જોકે બુટલેગરોની ધરપકડ કરવામાં આવી છે કે નહીં તેનો ફોડ પાડવામાં આવ્યો નથી. આ મામલે કોંગ્રેસ દ્વારા ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સારોલી police સ્ટેશનની હદમાં દારૂની રેલમછેલ ભરત કેન્સર હોસ્પિટલ સામે સારોલી police સ્ટેશનના હદમાં ચાલતા અંગ્રેજી દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેને પગલે સારોલી police સ્ટેશનના ફિક્સમાં મુકાઈ ગયું હતું. પાટીદાર અને રાજસ્થાનથી તેમજ સ્થાનિક સુરતીઓથી છલકાતા વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂનો અડ્ડો ધમધમતો હોવાથી મહિલાઓ તેમજ સજ્જનોને ત્યાંથી પસાર થવાનું ખૂબ જ મુશ્કેલીઓથી પડતી હતી, જેને લઈને આજે જનતા રેડ કોંગ્રેસ દ્વારા પાડવામાં આવી. આ અડ્ડા પરથી અંદાજિત એક હજારથી વધુ દારૂની મસમોટી વિદેશી બોટલો મળી આવી, જ્યારે દેશી દારૂના મોટી સંખ્યામાં પીપળા પણ મળી આવ્યા હતા. આ રેડમાં કોંગ્રેસના પ્રમુખ અને આગેવાનો સહિત જનતા જોડાઈ હતી. દારૂડિયામાં નાસભાગ મચી ગઈ હતી. પોલીસની અનુપસ્થિતિ વચ્ચે કોંગ્રેસ દ્વારા સરપ્રાઇઝ જનતા રેડ પાડવામાં આવી. દારૂના અડ્ડા પર નાસભાગ મચી. ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડા પરથી ઓછામાં ઓછી બસો જેટલા દારૂડિયાઓએ પોતાના વાહનો છોડીને ભાગી છૂટ્યા હતા. પીઆઈ અને આખા ડીસ્ટાફને ડિસમિસ કરવાની માંગ કોંગ્રેસ પાર્ટીએ કરી. સારોલી police સ્ટેશનની હદના વિસ્તારમાં ખુલ્લેઆમ ચાલતા અડ્ડા પર જનતા રેડ પછી કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉદનાવાલાએ સારોલી પીઆઈ તેમજ ડી સ્ટાફને ડિસમિસ કરવાની માંગ કરી અને કહ્યું કે શું સારોલી police સ્ટેશનના વહીવટદાર પરેશને આ પ્રકારનું ધમધમતું દારૂનો અડ્ડો દેખાયું નહીં? સતત હોસ્પિટલની બાજુમાં આવી રીતે સતત વિદેશી દારૂ ધમધમતું હતું, લોકો આવતા હતા, ખરીદતા હતા અને દારૂ પીતા હતા, તો વહીવટદારને કેમ આવી રીતે ધમધમતા દારૂના અડ્ડા દેખાતા નથી? પીઆઈ સંદીપ દેસાઈ આટલું સરાહનીય કામગીરી કરી રહ્યા છે, તો તેમના વિસ્તારમાં આ દારૂના અડ્ડા તેમને કેમ દેખાતા નથી?
કોંગ્રેસ પાર્ટી દ્વારા જનતા રેડ પાડ્યા પછી પણ અહીં લોકો દારૂ લેવા આવે છે, તેનો વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ આવે છે અને વ્યક્તિઓ આવે છે અને દારૂ માંગી રહ્યા છે. હવે આ કોંગ્રેસ પાર્ટીની સફળ દારૂની રેડ પડ્યા પછી surat police કમિશનર સારોલીના પીઆઈ સંદીપ સર અને સાથે તેમના વહીવટદારને સસ્પેન્ડ કરશે કે પછી બદલી કરશે એ તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Daily India T V, Surat.